નમસ્કાર મિત્રો, આજે હું આવ્યો છું આપને ટાઈ કેવી રીતના બાંધવી એ શીખવાડવા માટે. જો કે તમે બધા માસ્ટર જ હશો, પણ ઓલ ડિસ્ટ્રીબ્યુટર મિત્રોને હું one by one, step by step સમજાવવાનો પ્રયત્ન કરીશ કે જેથી ઇઝીલી ટાઈ કેવી રીતના બાંધવી. સૌથી પહેલાં આ પ્રમાણે આપણે ટાઈને બાંધવાની છે અને આ રીતના આપણે માપ લઈ લેવાનું છે. તમારો આ જે ભાગ છે એ ખીચામાં આ રીતના રાખવાનો છે, તો ડાબોડી હોય, જમણોડી હોય, તો એ પ્રમાણે તમારે માપ સેટિંગ કરી લેવાનું છે. જોઈ લો ભાઈ, આ પ્રમાણે પહેલાં રાખવાનું છે. પછી જે નાનો ખૂણો છે એ નાના ખૂણાને શું કરવાનું છે? આ ખીચાનું જે માપ છે એને માપ પ્રમાણે સેટિંગ કરી લેવાનું છે. પછી ફર્સ્ટ કામ એ કરવાનું છે, આ નીચે રાખવાનો નાનો ભાગ અને મોટો ભાગ ઉપર રાખવાનો છે અને આટલું માપ રાખીને આ પ્રમાણે લેવાનું છે. એના પછી સેકન્ડ સ્ટેપ આપણે કરવાનું છે, આ રીતના એક રાઉન્ડ લીધો. એના પછી આપણે ફરીથી રાઉન્ડને વચ્ચે લેવાનું છે. રાઉન્ડ લીધો અને વચ્ચે લીધો, પછી રાઉન્ડને વચ્ચેથી તમે જોઈ શકો છો, વચ્ચેથી અહીંથી બહાર લેવાનું છે અને ફરીથી રાઉન્ડને રાઉન્ડ લગાવીને ફરીથી અંદર લઈ લેવાનું છે ટાઈને. હવે આ થયો આ બીજો રાઉન્ડ. આ પહેલો રાઉન્ડ અંદર લીધો, પછી પાછું બહાર કાઢીને બીજો રાઉન્ડ અંદર લીધો. પછી આ બંને રાઉન્ડના ફરતે ઉપરથી લેપ લેવાનો છે. ઓવરલેપ કરીને ફરીથી પાછું આપણે એક રાઉન્ડ લીધો, એટલે આ રીતનું આપણે કહી શકાય મુગો બોલીએ છીએ, ટાઈનો આગળનો મુગો. આ રીતના મુગો તૈયાર થશે અને પછી ફરીથી આ ટાઈને અંદરથી લેવાની છે અને આ પ્રમાણે અંદર આ લીધું, આ પ્રમાણે તમારે થઈ ગયું. અને પછી આ નીચેલો ભાગ છે એને પકડવાનો, આ મુગાને આ રીતના ઉપર પકડવાનો અને આ રીતના આપણે સેટિંગ કરીશું તો આ રીતના આપણી ટાઈ ઓકે થઈ જશે. અને આ જે વધારાનો ભાગ છે મિત્રો, એને તમે અંદર લઈ શકો છો અથવા તો પાછળ જે ખાનું આવે છે એમાં તમે મૂકી પણ શકો છો. ઓકે, thank you distributor મિત્રો. જય હિન્દ, જય my lifestyle.